ભલે મારું મેહોણા ભલે.
હવે તો કંટાળી ગયો છું. એક ભાઈ છે પેલો શમલો, એ આખો દાડો રખડ રખડ કરે છે. અત્યારમાં એ ઘર ગણવા નાહી ગયો છે વહેલો ઉઠીને, તે હજી સુધી તે શિખર કેટલા કના ઘેર બેસી રહ્યો છે. આ એટલે શું જોતો તું?
હું ભાઈ હું ગોમો કોમથી જતો
આખો તો તારો કોમનો પાર આવતો નહીં કે રખડ રખડ કરે છે.
પણ તારે ગોમો મેકલો જ તાન.
હાર હેઠ થોડીક ચા બનાય, પહેલા તો કચરો વાળી દે. આ બધું જેવું પડ્યું છે ઘરમાં તું છે.
તે મારા ભાભી નહીં વાળી ગઈ.
તાર બાપી સાર લેવા ગયેલો છે, એ આખો દાડો બધું કરે, તમારે આખો દાડો રખડવું છે. કચરો વાળી નાખો ને પછી ચા બનાવવા હળો.
હા ભાઈ તો બધું કોમ મારા પાસે કરાય.
એટલું તો કરવું પડે કે
એમણે મને ગુમો મેકલ્યો તો પાછા આવે છે આ ગુમો રખડવા નાખી ગયો. હવે આ ભાભીનું કોમે મારા પાસે કરાવી. ભાઈ તો બધી માખું આખો દાડો બધું હેરાન કર કર કરી કેટલું બધું કોમ કર્યું મેં તો કે રખડવા નાખી ગયો તો. હવે કે સામે તો
હેડ આખો દાડો ગુણ ગુણ કર્યા કર, પેલી ચા બનાય હેડ બધું.
બનાવું છું. આ ભાઈ એક બધી માખું મારો લોહી પીવી છે ને હવે મને કોઈ નોકરી મળતી નહીં ને ઘરનું બધી વેઠ મારા પાસે કરાવે છે. ભાભી પાસે કશું કામ કરાતા નહીં. સારે મને કીધું સાર લેતા ને ભાભી બેહી રહી છે, કોઈ કશું કામ નહીં કરે. સામ બા બધું મારા પાસે મેકવડાવે છે. ખરેખર મને તો હારી નોકરી મળી ગયો તો આ ઘરે મૂકીને નાહી જત. જબ્બર ટોર્ચર કરી, ખાલી બે ટાઈમ ખાવા માટે કેટલી બધી વેટ કરાવી મને. મારા બાપુ મરી ગયો અને હવે છે ને ભાઈ તો હેરાન કરી મને. એ બધું ભાભીને કેવું અભરી છે. હાય સામે કેમ તો હાલું ભાઈ. ભાઈ દૂધ તો નહીં
હો લે, દૂધ ના હોય તો ઉકાળો મેલ ચાલશે હેડ.
ભાઈ કહેતા ના ઉકાળો મેં ગયો.
સારું થયો કે નહીં તારે હજી તો?
આ બની ગયો, આ લઈને આવો બની ગયો. લ્યો ઉકાળો પાવ.
ઉકાળો તો હોય કે શું કરો તો કોઈ કોમ ધંધો બસ.
એ આ સામે તમે ભાભીને કહેતા હોય તમે
તમને એનો જોર આવે છે, આખો દાડો રખડવું છે.
શેવ કેટલું બધું કોમ કરું તે રખડો રખડા કયો આખો દાડો.
આવું કરી દે.
સાબ ના બધી યાર તમે
અરે કડવો હોક શાકે નહીં તને તું ચા મેલતો નહીં આવડતો?
યાર કમ્પ્લીટ સામે કે છે આવું કરો છો
હું આવડે છે તને? અને કોઈ નહીં આવડે, હાવ માથા પડે છે મારે, કંટાળો આવી ગયો નથી તો.
ભાઈ? શેમ હું કરી છે? કેટલું બધું કોમ કરાવવા સા કેટલું હું મહેનતથી મેક્યું તો કે કરવો હોક બનાવે અને ભાભીએ કરવો હોક બનાવે તો મને પી લેત પાછા અને ભાઈએ બનાવે એટલે ભાઈ પાસે બધી વેસ્ટ કરાવી છે.
જા હેડ હવે તું પેલો સારનો પોટલો લેવા જવાનું છે.
જાઉં
તારો બીજો છે એમનો વાટીને આવતો હોય, ઓમો જા. સાફ કર આ ચા ઢળેલી જો, આ બધું સાફ કર.
હું લે ફેક્ટરી પર રખેવી
તમને તો પોતા મારતા નહીં આવડે, શું કામ કરશો તમે? કોઈ નહીં કરી,
રોજ પોતો મારા પાસે મરાવો તો પા.
બધું કરવું પડશે. કરો તો બીજું તાણ તમે
હા બે ટંક ખાવા માટે આટલી બધી મજૂરી કરવી પડે છે, કેટલી બધી વેટ કરવી પડે છે. ખરેખર મા બાપ હોત ને તો આ બધા દાડા ના આવત.
હરખું સાફ કરો.
આ ભાઈ ભાઈ બે જબ્બર હેરાન કરી મને તો.
હવે પોતો ત્યાં તડકા હુકવી દે ને પછી સાર લેવા જાય પોટલો.
હું ખાઈને પાછો જઉં.
ખાવ નહીં, પછી આઈને ખાજો દોડો. એટલે શું થયું? શું કરીશ તું ઘરમાં? તને ના પાડી તો ખાવા બેસી ગયો. ખાવા નહીં જાય દેખો તો ભાઈ હે આઈ ગયા. ના પાડી નહીં ને કોઈ ખાવા બાવા નહીં મળે. જાય કોમ ધંધો કરતા જોર આવે છે ને આ બેસી ગયા ખાવા.
આખો દાડ કામ કરી કરી આવી ખાવાનું લઈ લીધું. હવે તો ના મરી જવું, પણ હવે જીવવું નહીં. શું કરવાનું? બે ટંક ખાવા દેતા નહીં.
આ કોમ કરતા જોર આવે છે ને એટલે રહીને નાહી ગયા. હમણાં ખાવાનો ટાઈમ થાય એટલે પાછા આવી જાય. હમણાં કેવું કોઈ તો જોઈ નહીં હમણાં હાલ તરત પાછા આવી હમણાં. દવા દે સોજા હેડો, કોઈ વાંધો નહીં, દવા દે.
કારુબા
શું છે ભાઈ સંભા?
જો હેડે ગયો તો મારે પંકુ પાણી આમાં લઈ જાઓ.
અલ્યા હું પંકુબાન ઘેર જાઉં છું. અલ્યા ભાઈ તું શું આવી વચ્ચે સકન કરે તો આમ વહેલા વહેલા જા દે જ મને મગજ મારી કર્યા કર.
એ લઈ જાઓ ક્યારે અમન
જાજે હોય ભિખારી ખાલી ખોટો મગજ મારી કરે તમે.
મારા ઓળશા જો કે ભાઈએ બધું કામ કરે કરે આ દાડા લાયા છે. હવે બધા અમને ભિખારી સમજી છે કે પંપાને તો કશું કોઈ છે નહીં, આ તો કઈ ઘરનું કામ કરે એટલે કોઈ લઈ જતા નહીં, તો વાટમાં જનારે અમે બાઈક પર નહીં બિહાર.
પંકુબા
આવો કાળુ ભાવ.
બોલો, કેવું છે કયો?
બસ શાંતિ છે. લ્યો,
ધંધા પાણી?
બસ ધંધા પાણી સારું જ છે આપણે. તમારે કેવું હેડે?
બસ આપડે તો વાડી પર મજૂર મિલેલો છે.
એવું છે એમ?
હવે હેતરામ 10 મજૂર મિલેલો છે, તે જેમ કીધેલું છે કે આટલું કામ કરીને આટલા પૈસા લઈને જતા રહેજો તઈ.
વાત હાચી. મારે હું કંપનીમાં સારું છે યાર, હું પગાર સારું ઊંચો આલું છે મને.
એવું છે તો આપણે મજા જ છે કે દિવાળી વેકેશનમાં હું તો ખેતી કરાવું છું મજૂરી પાન, અને હું ખાલી જોઉં શું કામ શું છે, અને આપણે કોઈ ટેન્શન નહીં.
હોવા, મજા છે. વાત હાચી.
પેલો શમલો નહીં યાર, અત્યારે વહેલા આવતો જ નાયા ધોયા વગર બેસી ગયો કે મને બેહારજો કે મારે પંકુવાન ઘેર જવું છે.
હોવા.
હું કોઈ હેડ હેડ તું અહીં હોય નાયા ધોયા વગર હેડ્યો આવ્યો તને બેહારાતો હોય.
ના ના, એના એવું બિહાર તો એ તો શું કામ કરે છે યાર, ઘરનું કામ કરે છે યાર, પોતો કરે ને એવું બધું કરે છે.
ઓહો ઓ તો મારા આવે છે ને. આ આવી ગયો તો.
હા, આવો છે ભાવ.
પંકુબા
અલે પંકુબા મને બોય બિહારો, આગો બે, આગો બે, બોય બે, આગો જા
આમાં બે યાર રહી.
એવું ના હોય, હું બેહવા દો ખાટલા.
ત્યાં બે બોય બે.
ના યાર, તારું કામકાજ નહીં અમારે ફાર્મ બેહવાનું.
ના ભાઈ આટલું ઉભા રહે.
ઈ બે સાઈડમાં બે.
પંકુભાઈ હું તો હારા માણસ ગણી તા પાણ આવ્યો હતો.
ના ના, અમે તો હારા જ છીએ, પણ તું બે યાર, તું તાર લુગડા બુગડા જો યાર, શું છે યાર.
આ યાર ડાક બાક પડે ના તોય નહીં બે ત્રણ દાડા.
એ પંકુબા એ બીજું કોઈ નહીં, પણ તા પણ કોઈ નોકરી બતાવો કે
નોકરી વાત તારા માટે નહીં યાર, નોકરી તું એવું રહેતો નહીં તો નોકરી શેમ શેમ લઈ જવાનું?
કેમ યાર અમે બધા ભણેલા છીએ, પણ ખાલી અમે ઘરનું કામ કરાય, મારા ભાઈ મારા ભાભી બધો.
હું લે કરવું પડે તારે એવું કામ.
મારા ઓળશા આએ મને તો લગી ગણતા નહીં. ખાટલામાં બેહવાની પહેલા પહેલા ના પાડી દીધી. હું બેહવાનું નહીં કીધું ને તો પહેલા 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 ના પાડી, નહીં બેહું ભાઈ બે.
ના, તું જતો રહો ભાઈ હો.
ઓય જતું રહે મળતો હોય ને જતું રહે.
ભાઈ તું મેકા એડવાન કરજે, હેડ હેડ નેકર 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 આ ચમલો છો હેડ્યો આવે, દાડો બગાડો નહીં કે પંકુભા.
ઓને શોય ના લઈ જાવ યાર, આ તો આપણને ઘેર કઢાવો.
ના લઈ જવાય, આ તો આબરૂ કાઢે એવું માણસ. અને નાતોય નહીં પાછો ગાઢા પોતું મારા બે જાય ઓફિસમાં.
તાન કોઈને કહેવાય કે આપણો ભાઈ છે આવો.
ખરેખર બે ટંક ખાવા માટે એટલી બધી મજૂરી કરવી પડે છે ને ભાઈ. ભાભી મેનો મારી છે અને પેલા કારુબા પંકુભાઈ શું કે ખાટલા મેં ના બેહાડી દીધો, ખાલી ખોટું જીવવું જ નહીં ને પુલ પર કૂદી મરી જાઉં. એ હિસકો મારો ને મરી જાઉં એટલે પાર આવે બધું.
અલે બોલે, ઉભો ઉભો, એવું કરે ભાઈ?
પણ મરવા આવ્યો, મરવા મરવા આવ્યો
હા, એટલે હું આ મરવાની જગ્યા છે?
ના, અમે કંટાળી ગયા, જિંદગી કંટાળી ગયો છે.
ઓ ઉતર ઉતર ઉતર, બેઠા હોય ઉતર. ચમ ચમ મરવાની પેલું કરે છે આટલું બધું?
હવે જિંદગી જીવી જ નહીં. હવે
એટલે પણ તને તકલીફ હું પડી એમ કે મને
એ બધો ત્રાસ આપી એટલું બધું કામ કરું છું ને તો કોમ કરવા કરાય કરાય કરીને તો કોઈ ગણતો જ નહીં મને.
શેનો ત્રાસ આવે છે એવું? હા તો લે હેડ, એક કામ કર, તું મારી બાઈક પાસે બેસી જાય.
હા,
તને મજૂરી જ નહીં મળતી ને?
મજૂરી નહીં મળતી
આ તો મજૂરી હું લગાવું ગોડા, આવી રીતના હિંમત હારી તમે.
ના, શું કરું યાર, બધો જો ભાઈ બંધો મેનો મારે છે
હાલ લે તું હેડ. અરે ભાઈ બંધ જવા દે, તું તાર મજૂરીથી મતલબ છે કે?
તો એ મને કોમ હલાય.
હા હા, મારે ફેક્ટરી હેડ, હું તને લઈ જઉં. જો આ આપણી ફેક્ટરી છે અને આપણા બ્લોકનું બ્લોક બનાવ્યું છે, બરોબર?
હા હા હા
એટલે તારે શું કરવાનું હોય, જે તે હું આગુ પાછું કોમ બતાવું એ તારા હોય કોમ કરે જવાનું, બરોબર?
હા હા, તો હું કોમ તો કરે.
અને જો મને યોગ્ય લાગશે તો ભાઈ તારું કોમ સારું છે તો તું તાર હાલ તને મજૂરી, પછી તારો પગાર કરી દેવું, ચિંતા ના કરતું તાર, બરોબર?
હા, કો નહીં. હા હા હા
આ બ્લોક રે ને એ ભોય પડી જશે, થોડા હરખા ગોઠવી દે.
હા, ઘણા ટાઈમ પછી આવી નોકરી મળી છે. ઘેર મજૂરી કરીએ પણ પૈસા ના આલે એટલે ઘેર તો ગમે એટલું કામ કરીએ કોઈ ગણિત ના ગમે તો કોઈ નોકરી સેટ થઈ જાય ને તો જ રહી જાઉં કોમ.
હા ભાઈને રાશો જ છે, લાગે છે છોકરું મહેનતું, તો હરખું કોમ કરે ને તો બસ. અમે મારા થોડું બહાર જવાનું છે તે હું બહાર જતો રહું અને આ છોકરાને ખરું ને આ ફેક્ટરી સંભાળવા હાલ દેવી. બકા પેલી લાઈટ આવી છે કે નહીં જોતા આવજે હેડ.
હા હા, જોતા સાહેબ. સાહેબ બહુ સારા હોય ને એવું લાગે છે ખરેખર. હું એક નોકરી રહીએ ને મારી જિંદગી સુધરી જાય કમ્પ્લીટ. અને ઘેર ભાઈ તો અમે હેરાન કરીશું, હવે રીત પગાર થઈ જાય ને હરખું લાગે સાહેબ પગાર કરી દે તો અમે પેલા કારોબાર કરતા હું આગળ જઈએ.
હા, ખરેખર તું બહુ મસ્ત કામ કર્યું છો. આવું ને આવું કામ કરજે હો, બરોબર?
સાહેબ, આપણો કોમ કરતો દૂર આવતું નહીં, સાહેબ કોમ આવે ને એટલે આપણે કમ્પ્લીટ કર્યું.
હા, હવે થોડું મારે એક મિટિંગ છે તે હું જઉં છું, બરોબર?
હા હા
અને તું હોય સુખ શાંતિ કામ કરી રહેજે. હા, એ હા.
હા હા
ખરેખર હારું ઘણું પોઝિશન બદલી નાખી છે આ છોકરાએ હો. ખરેખર બહુ છોકરું મહેનતું લાગે છે. ઓહો હો હો, જબર બદલ્યું છે હો. મારું બધું જબર કામ કરે.
સાહેબ બોલો, આ બ્લોક ભરીને તો લઈ જાઉં કે ગોઠવું કે?
હા હા, શું કર્યું કે? હા, કશો વાંધો નહીં, થોડી વાર બેસ બેસ હવે. અને હું કહેતો ખબર છે, હવે મારું બધું મારે અચાનક બહાર જવાનું થયું છે.
બોલો સાહેબ. બાજા દીધો.
ઓહો, પણ હવે ખરું ને તારે પોસ્ટ આ મજૂરી નહીં કરવાની તારે.
હા દાન.
હવે હું બહાર જાઉં ને એટલે તારા બધી ફેક્ટરી ખરી તારે સંભાળવાની.
હા, મારે સંભાળવાની.
ઓહો, કેમ કે હું બહાર જાઉં છું ને એટલે કમસે કમ એકાદ વર્ષ થઈ જાય, બરોબર?
પણ સાહેબ આટલું બધું સીધા સંભાળી ગયું.
અરે તારામાં ટેલેન્ટ છે યાર, તું જોરદાર કામ કરે છે, મને તારા ઉપર વિશ્વાસ છે, બરોબર?
હા
તું ખરું ને આ ફેક્ટરી તારે ખાલી દેખરેખ રાખવાની, બીજું કશું કરવું નહીં. અને તારો પગાર ખરો ને, આથી તું મજૂરી કરતો ને, હવે તાર પગાર દર મહિને ખરો ને 50,000થી લાખ રૂપિયા તારા ખાતામાં આવી જાય, બરોબર?
હા હા. સારું કે સાહેબ, તે તો મને ટેલેન્ટમાં તય સમજ્યું ને તય પગાર, નકર હજુ ઘેર તો હું ગોથો ખાતો હોય.
ના ના, તારામાં ટેલેન્ટ છે અને તું બહુ મહેનતુ છોકરો છે, બરાબર? હવે હું જઉં છું બહાર, બરાબર?
હા
હવે તું સુખ શાંતિ ખરું ને હોય, કારણ તું તાર એટીસથી હોય સવારે આવવાનું અને 6 વાગે તું તાર ઘેર જતું રહેવાનું, બરાબર?
હા હો.
અને તું તાર તાર હોય ને હોય રહેવું હોય ને તો આ ફેક્ટરી ઉપર આપણે મકાન છે, તું તાર રહેજે, બરાબર?
હા સારું. હા હા, જો સાહેબ હો, સંભાળે.
હા, લે હેડ, હવે હું જઉં હો. એ હા.
હવે આપણે જો સાહેબ પગાર 1 લાખ કરી દીધો, આપણે બધી રીતે પૈસા ટકા રખા થઈ ગયા આપણે. અને હવે આપણે બાઈકે આવી ગયું છે. પેલા ભાઈએ મને ગાડીમાં કીધું ને ઘરમાં ખાવા બે તો ઊભો કરી દીધો હતો. અને પેલા પંખા ભાઈ મને મેણા મારે ને કે તું મારા મોસમ ના બેસી ગઈ. પણ હવે ઘેર જવા દો, અઠવાડિયે રજા છે કે ઘેર બધા ભેગો થતા આવું. આપણા કોમ તો સાહેબ બધું આપણે સંભાળવા લીધું, તો બધું કોમ મજૂરી સંભાળી લીધી. એટલે કે આપણે અઠવાડિયે ઘેર ઓટો મારતા આવીએ, ગમે તેવાથી ભાઈ છે સમાચાર લેતા આવીએ, ભાઈને શું કરી છે. ભલે પેલા નતા ગણતા, હવે ગણશે મને. હવે તો મારા બાઈક છે, સારી ઘણી નોકરી છે, પૈસા છે, બધું છે મારા પાસે. હવે આપણે પલ્સરે નવું લાવી દીધું ભાઈ, 2 લાખનું આપણે બાઈક છે હવે.
આ તો ઘણા દાડે ગામમાં આવ્યો છો, લગભગ 5 વર્ષથી ગામના બહાર હતો. હા બોલો સાહેબ. હા તો કોઈ ટેન્શન નહીં, હું અઠવાડિયે રજા તે આલી હતી કે એ અઠવાડિયે ઘેર જાઉં છું. સારું. હા પગાર તો તૈયાર નાખી દીધો પૂરેપૂરો. હાલો બધો મજૂર બધું કામ કરી દે, ટેન્શન ના લેતા, તૈયાર રહો કે શાંતિ હો. હવે બધું હું સંભાળી લઈએ. સારું. પંકુભા
આવો આવો.
ઓળખો છો?
ના યાર, આવો.
હા એ તૈયારમાં કાવો, હવે તૈયારમાં કાવો. હા બોલો, ઓળખો છો?
ના યાર, તમારું ઓળખ્યા
નહીં ઓળખ્યા શું?
ના.
તમે શોઈ ઓળખો? તમને ખબર છે 5 વર્ષ પહેલા તો એમાં મેનુ મારી ખબર છે?
લો. હા, ઓહો, પેલા સંભાળ હતા તે તો ઓળખાતા નહીં.
ઓ સંભાળ,
બાઈક બાઈક ને બધું લાવી દીધું છે યાર. તારે શું કરો છો યાર?
આ નવું બાઈક લાવ્યો,
અશોથી આ બધું શું કરી દે?
મારે 1 લાખ રૂપિયા પગાર છે.
આવો, બેહો ઘરમાં બેહો. આવો.
ના બેહું તમારા મોસમ બેહાતું હોય મારે તો એ તને ખબર મારે મોસમ તો બેહા દીધું ખબર છે કે?
ના બેહો યાર, આપણે બેહો. એ તો હારી ભૂલ થઈ ગઈ મારી યાર. એ દાડ હું તો મેણું ના માર્યું તો સારું હતું યાર.
એ તો એમ શું ઘેરથી કંટાળીને આવ્યો હતો, તો આપણા નોકરી માટે આવ્યો હતો.
વાત આવી પહાડ કાળું પહાડ એવું કરીને મને હું આવું ના કહું યાર તમારે.
હવે તારા મોસમ હું ના બેહું હવે.
ના, હેડો હેડો, બેહો યાર.
ના ના, હજુ મારે ઘેર જવાનું હતું.
સારું હેડો હો, અને ધંધો કરજો આશ્વિન.
હા એ તો કશું હવે વાંધો નહીં હો તમારે. આ તો ઘણા દાડા ઘેર આવ્યો છું.
એ ઉભા રહો, ઉભા રહો.
શું છે
કાકા, આ બાર આવજો, કોક ભાઈ આયા છે.
અલા શેમ ભાઈ આવ્યો તું હોય? અલા પેલો શમલો નહીં, શમલા?
તાર પર ઓળખો જ નહીં મને?
અલા તને ઓળખતો હું?
કેમ તે મારા ઘરમાં તો એવું કરો છો?
આ તો ઘરનું વેસાત લઈ લીધું તે જ નીકળવાનું કર ભૈયા.
આ તો ઘરમાં ભાઈનું છે એમ
અલા તાર ભાઈને પર કોઈ પૈસાની જરૂર હતી, પૈસા આલીને ઘર લઈ લીધું, ખરીદી લીધું તો.
વિશી મારી ઘરમાં ભાઈએ તે હાલ છે ઘેર છે રે.
ઓહો, તાર ભાઈ ઘર વેચી મારી તું. એ તો મને એવું ખબર ભાઈ છે આ ઘેર રહી છે કે.
કાકા, પેલું રહ્યું ને માટીનું ઘર, ઈ મોરું છે રે.
હા હા, જો આ છોકરાને ખબર કરી જા.
પણ તઈ દગો કરે એમાં ભાઈ અંગાત
પેલું માટીનું ઘર ની ઉપર.
એટલે હું ભાઈ દગો, તાર ભાઈના પૈસા તો 15 લાખ રૂપિયા આલીને ઘર લઈ લીધું અમે તો.
15 લાખ આલે, હું 20 લાખ આલે આ ઘરમાં પાહું છું.
તાણું છે. હા તારા પૈસા લઈને આવજે.
કોઈ છે ઘરમાં?
કોણ છે ભાઈ?
ઓળખો મન?
ના, કોઈ ઓળખાણ પડતી નહીં. કોણ છે?
હું તમાર ભાઈ શંભા.
કોણ? ઓહો હો અંબા, તમે જ્યાં પછી તો
આગળ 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 નાટક કર્યા વગર આગળ નાટક કરો છો.
ભાઈ, તને જ્યાં પછી તો મારી હું દશા, હવે હું વાત કરું તને કોઈ સમજાતું નહીં. બોલો, હું તો એવો કંટાળી ગયો છું. એક બાજુ દેવામાં ડૂબી ગયો, તે ઘરે વેચી માર્યું ને આ આ સાપરામાં રહું છું હવે આટલામાં.
એ બધું બરોબર છે. 5 વર્ષથી ઉગવાયા હતા મને.
હોગવા તો નતો આવે, પણ તને જ્યાં પછી મને આખું બધું યાદ આવી ગયું. ખરેખર મેં આ છોકરાને ખોટો ત્રાસ આલ્યો મારા ભાઈને સમાન.
મને ખબર છે તેમાં બાપ ભાઈ કેવો ભરતા હતા.
ના ના, આય તું આય, સારું કરી આય.
ના ના, તે આગળ જ છેટા રહેજો. આઈ ગયા હવે લાડ કરવા. 5 વાર તો હોજ લીધી નહીં મારી.
શું કરું હવે? નહીં લીધી, નહીં લીધી, પણ હવે તું આયા જ છે. શું કર્યું તું આટલા વાર કર્યું? હું છોકરે તો શું ગયો તો એ નાહી જઈ રહી હઈ.
તો પેલા ભમરાડી ભાભી જોઈ. ના જી, મને કે બરબાદ કરી દે તમારે.
હા, હવે તો હું એકલો વધ્યો તો મારે કરવું છું, કોઈ કરતો નહીં. હા, સોનો મોનો પોથીને પડ્યો રહું છું. શું કરું હવે? હેતર ઘર ભર વેચી મારી, નવો નવરો દુઃખ થઈ ગયો છે.
તે શેમ વેચી મારી ઘર?
પૈસાની થોડી ભીડ પડી હતી, દેવું થોડું વધી ગયું હતું. શું કરું પછી?
એ ભાઈને ગાડી મેં કે એટલે.
વેચવું પડ્યું મારે. તને કાઢીને જ હું પસ્તાઈ ગયો, પણ હવે શું કરું કયો? હવે મને માફ કરજે, હવે તો નહીં બોલું, હવે તો હું કદી નહીં બોલું ને.
હાલ
થાય રોય કણ મેઘો ને આપણે ઘર પાછું બનાવીએ નવું.
મારે તો કોઈ રહેવાની જરૂર નહીં, મારે તો આખો બંગલો અલગ છે.
શું કરું હવે? કંટાળી ગયો. હવે તો જવું જ છે મારે, કઈ કાઠું થઈ ગયું છે. બોલ, હવે તને તો ઘેર આવ્યો છે તો સારું કર્યું છે, પણ શું કરશું કે હવે?
હવે એ બધું વાત છોડો.
હા,
નડો, હું તો ઘર પાછું લઈ આલું ને હવે એ ઘરમાં જ રહેજો. મારે તો રહેવા નક્કી નહીં, મારે તો બંગલો છે અલગ, પણ નડો તમને ઘર લઈ આલું.
તું નહીં લે
ના, મારે તો આખો બંગલો છે અલગ.
એવું છે.
તમને ઘર પાછું લઈ આલું. હેડો. કેટલા વેચી મારી ઘર?
15 લાખમાં.
એ ભાઈનું નહીં આખું રવા દે ઘર.
ના ભાઈ, મારે તપેલ બપેલ પડ્યો તો કૂતરો સાટી હોય. મારે તો મારો ભાઈ આવી ગયો ને, મારો તો જીવ આવી ગયો. હા, આવી જાઓ કાળુબા, બાર આવો, બાર આવો, હેડો તમે, હેડો બાર આવો તમે પેલા.
હા શંભુબા, હું છે કયો
આ તો મારો ભાઈ આવ્યો.
શંભા? આ તો પેલો એક દાડો અમે કીધું તી કે વચ્ચે નાયા ધોયા વગર નતો એ જ તે હું કમાઈ
હા, મારો ભાઈ નોકરી ગયો તો કમાઈને લઈને આવ્યો છે. હવે તો ઘર ખાલી કરો, ઘર મારું ખાલી જશે.
લાવ મારે પૈસા, લાવ પેલા પૈસા ઘર ખાલી.
હવે તો મજા આવી જાય મારે. હા
ચાલ, કેટલા પૈસા લેવા કહેજો તાર?
જો ભાઈ, ઓય 5 વર્ષ નહીં પણ એક 4 વર્ષ ઘરના તે હું 15 લાખમાં લાવ્યું હતું. હું તો 20 લાખ રૂપિયા લઈએ.
20 નહીં લે, અમે 21 લાખ થી પૂરા. આ થેલો આખો પૈસા ભરેલો છે, લઈ લે, પણ ઘર હાલ હાલ ખાલી કરો.
હા, જોવા દો જો.
હા, નેકળો નેકળો, હેડો, ઘરમાં તો જમાઈ લઈને હેડો,
જોઈ લે બધા પૈસા સ્તીમો.
હા હા, સી સી સંભા.
નીકળી જ જો.
હાલ નાલ ઘર ખાલી કરો તો હાલ નાલ.
જોઈ લો, મારો ભાઈ આવ્યો, મજા આવી ને માર તો.
હા સંભા, હા વાંધો નહીં.
દગો કરીને ઘર લીધું હતું કે તઈ?
ઘર ખાલી કરીને ના મારા પૈસા જ મતલબ, મારા કોઈ બીજા કોઈથી મતલબ નહીં. હું તો આ હેડે માં સંભા.
હા
5 મિનિટમાં ટ્રેક્ટર લઈને બધું ભરી દો તમારે જે સામાન હોય બધું.
હા હા, તો સામાન આલી દીધો. 21 લાખ આયા એટલે સામાન નહીં જો તો મારે રાખો છે તાર બહાર.
હા, નીકળો હેડો, બસ.
જોઈએ કે ભાઈ, તમે મને ગાડીમાં તમારી દશા થઈ જોઈ છે?
હવે તો તું રહે કે હવે તો હું એ રહે ને તું એ રહે, તારે છે જવું નહીં. હવે ચાલશે, આપણે તો શાંતિ થઈ ગઈ હવે.
ના, હું અઠવાડિયે મારી નોકરી ના સોરે યાર.
એવું છે?
સાહેબે મને આખી ફેક્ટરી સંભાળવા છે.
તે શેની નોકરી કરે તું?
હું આખી ફેક્ટરી સંભાળું યાર.
આખી ફેક્ટરી સંભાળે છે?
આખી ફેક્ટરીમાં સાહેબ આલી ગયા યાર.
અરે તારે મેં તો તને ખોટો વાયકણે પોતો કરે કરે ના કચરા વાળા ને સાર લેવરાય તો બી તારો જીવ કાઢી નાખ્યો, બોલો.
આ તય શું કરો? ઘેર કોઈ કામ કરો નહીં કરતા?
ના, હું તો શું કરું હવે?
અરે તઈ ફેક્ટરી આવતા જો, મારે ભેગું કામ કરજો તો હારો પગાર આલાય.
એવું છે?
સારું
અમે તો કામ કરશું, હેડો કરશું કોક. આવું હેડ, તારે ભેગો રહેવા આવતો રહું બસ.
સારું સારું.
હેડો આગળ ને પાછો.
મારું મેહોણા ભલે.